ઉનાળાની શરૂઆત થતાં જ જેમ જેમ ગરમી વધે તેમ તેમ ઘણા લોકોને ભાઈ હાથ અને પગના તળિયાની અંદર બળતરાની સમસ્યા થતી હોય છે. દેશી ભાષામાં આપણે ઘણા લોકો એવું કહેતા હોય છે કે તજા ગરમી. હવે તજા ગરમીની અંદર જનરલી થાય શું, આજે પગના તળિયા હોય તેમાં અતિશય બળતરાની સમસ્યા થાય અને આ સમસ્યા જનરલી રાત્રે આપણે સુવા જઈએ ત્યારે ખૂબ વધારે થાય. જાણે કે પગમાં કોઈ આગ લગાવી દીધી હોય એટલું બધું મિત્રો ભયંકર એના કારણે આમ બળતરા થતી હોય છે. તો એના માટે આપણે ઉપાય શું છે? તો આજના વિડીયોમાં એક બેસ્ટ તમને હોમ રેમેડી બતાવવાનો છું કે એક ડ્રિંક તમારે બનાવવાનું છે અને એ ડ્રિંકનું સેવન તમારે સવારે અને સાંજે દિવસમાં બે વખત આ ડ્રિંકનું સેવન કરવાનું છે. અને એક વસ્તુ, તમારા પગના અને હાથના તળિયામાં જો બળતરા થતી હોય ને તો તમારે રાત્રે જ્યારે પણ સુવાનો શેડ્યુલ હોય ને એ પહેલા તમારે એક વસ્તુ તમારા હાથ અને પગના તળિયામાં જો બળતરા થતી હોય ને એ જગ્યાએ તમારે લગાવી દેવાનું છે. આ બંને વસ્તુનું કોમ્બિનેશન કરશો ને તો ધીમે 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 તમારા બોડીનું ઇન્ટરનલ હીટ વધી ગયું હશે ને, કારણ કે જનરલી આ હાથ અને પગના તળિયાની બળતરાની સમસ્યા કોને થતી હોય છે કે બોડીમાં પિત્તનું પ્રમાણ વધી જાય. પિત્તનું પ્રમાણ વધે જેના કારણે ગેસ, એસિડિટી અને આ તજા ગરમીની સમસ્યા સતાવતી હોય છે. તો એને અંદરથી પણ કંટ્રોલ કરવું પડે. અંદરથી જો તમારું બોડી એકદમ સ્વસ્થ હશે ને તો બીજી 100 બીમારીઓ પણ તમારાથી દૂર રહેશે. તો હવે કઈ રીતે ડ્રિંક બનાવવાનું છે, કઈ કઈ વસ્તુ જોઈશે અને ક્યારે પીવાનું છે અને શું વસ્તુ એપ્લાય કરવાનું છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ health ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ health ના અવનવા વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, આપણે ઉપાય જોઈએ. તો મિત્રો, ઉપાય માટે જરૂર પડશે આ પ્રમાણેની વરિયાળી, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ વરિયાળી તમને કોઈ પણ જગ્યાએ તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો અને અત્યારે સિઝન ચાલી રહી છે તો તમને આસાનીથી આ વરિયાળી તમને મળી જશે. જો તમે સિટીમાં રહેતા હશો તો કરિયાણાની દુકાને તમને મળી જશે. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો તમે લીલીછમ તમને વરિયાળી કોઈના ખેતરમાંથી તમને મળી જશે. અને જો તમે સિટીમાં રહેતા હશો તો તમને આવી સૂકા ફોર્મમાં પણ, એટલે કે ડ્રાય સુકાયેલી વરિયાળી પણ તમને આસાનીથી મળી જશે. તો તમારા ઘરે જે વાટવાનો ખલ હોય એ ખલની અંદર તમારે, જો તમે જોઈ શકો છો કે આ જે વરિયાળી છે એમાંથી 1થી 2 ડાળી આવી તમારે 2 થી 3 ડાળી આવી રીતે તમારે તોડી લેવાની છે. જો તમને બતાવું છું તો આવી રીતે તમારે 5 થી 6 અલગ અલગ ડાળી તમારે પ્લક કરી લેવાની, એટલે કે આવી મોટી જે તમારે જોડે ઝુમકો હોય એમાંથી તમારે તોડી લેવાની છે. સૌ પ્રથમ તો તમારે પાણીની મદદથી ધોઈ નાખવાની, જેથી કરીને આ વરિયાળી ઉપર ધૂળ છે, માટી છે, કંઈ કચરો ચોટ્યો હોય તો આસાનીથી મિત્રો દૂર થઈ જાય. ત્યારબાદ તમારા ઘરે જે વાટવાનો ખલ હોય, જેની અંદર તમે આદુ લસણ ને બધું જે વાટતા હોય, એ વાટવાના પથ્થરનો જો ખલ હોય તો એને બેસ્ટ માનવામાં આવે છે. પથ્થરના ખલની અંદર આ વરિયાળીને તમારે સુકાઈ ગયેલા ફોર્મમાં હોય તો પણ ચાલશે અને લીલી હશે તો પણ કોઈ વાંધો નથી.
હવે વરિયાળીને ખલમાં તમારે લેવાની છે, થોડું ઘણું પ્રમાણમાં એકાદ દોઢ ચમચી જેટલું તમારે પાણી લેવાનું, જેથી કરીને એની પેસ્ટ મિત્રો બની શકે. બરોબર તમારે આ રીતે તમારે વાટવાની છે અને એક પેસ્ટ જેવું, એક થીક પેસ્ટ જેવું તમારે રેડી થઈ જશે. જે રીતે તમે આદુને વાટો છો ને ખલમાં, સેમ તેવી જ રીતે તમારે આ વરિયાળીમાં થોડું એકાદ ચમચી જેટલું તમારે પાણી નાખવાનું છે અને પેસ્ટ તમારે બનાવી દેવાની. ત્યારબાદ તમારે શું કરવાનું છે કે એક ગ્લાસ જેટલું તમારે પાણી લેવાનું. હવે આ પાણી કયું લેવાનું છે એ હું તમને કહું તો તમારા ઘરે જે માટલું હોય એ જ પાણીનો તમારે પ્રયોગ કરવાનો છે. ફ્રીજનું કોઈ પણ પ્રકારનું પાણી તમારે વાપરવાનું નથી. માટલામાં રહેલું પાણી નો જ પ્રયોગ તમારે કરવાનો છે કે એક ગ્લાસ જેટલું જે પાણી છે માટલામાં એ લેવાનું છે અને મેં તમને આગળ જે કીધું ને તે પેસ્ટ જે બની ગઈ એને તમારે આની અંદર તમારે એડ કરી દેવાની. ત્યારબાદ બીજી વસ્તુ આવે છે એ છે સાકર. કોઈ પણ કરિયાણાવાળાની દુકાને તમને સાઈડમાં સ્ક્રીન ઉપર દેખાતી હશે, વ્હાઇટ કલરના ફોર્મમાં આવે છે સાકર. સાકરની ઓરમાં પાછું ખાંડ નથી લેવાની, આ બાબતનું તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. સાકર જ લેવાની છે. અને જો તમને ભાઈ ડાયાબિટીસ ને બીપી હોય તો તમારે સાકરનો પ્રયોગ નહીં કરવાનો, ખાલી ઓનલી ફોર તમારે વરિયાળી જે વાટેલી છે એની પેસ્ટનો જ પ્રયોગ કરવાનો છે. ડાયાબિટીસ ને બીપી હોય તો તમારે સાકર નહીં લેવાની. આ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. સાકરના પણ એ રીતે પથ્થર વાટવાનો ખલ હોય તેમાં વાટી દેવાની છે અને એની અંદર અડધી ચમચી જેટલી તમારે સાકર તમારે એડ કરી દેવાની. હા મિત્રો, મેં તમને કીધું કે એક ગ્લાસ જેટલું તમારે માટલાનું પાણી લીધું, તેની અંદર તમારે વરિયાળી હોય એની જે પેસ્ટ તમે જે બનાવી 4 થી 5 ડાળી લીધી અને એની જે પેસ્ટ એ તમે પાણીની અંદર એડ કરી દીધી ગ્લાસમાં. ત્યારબાદ અડધી ચમચી જેટલી સાકર તમે જે વટાઈ જાય ને એ તમારે એડ કરી દેવાની અને બરોબર તમારે હલાઈ દેવાનું અને આ ડ્રિંક તમારે બનાવી દેવાનું. હવે આ ડ્રિંકનું સેવન સવારે પણ કરી શકો છો, બપોરે પણ કરી શકો છો અને રાત્રે પણ કરી શકો છો. પરંતુ જેવા જમવાનો શેડ્યુલ તમારો જેવો હોય તો જમ્યાના 1 કલાક પહેલા પી લેવાનું કે 1 કલાક પછી પીવાનું. આ બાબતનું તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું. બીજી શેડ્યુલ ઘણાના હોય, ટાઈમ સેટ ના થતો હોય તો તમને જ્યારે પણ સેટ થાય તો તમારે ત્યારે આ તમારે ડ્રિંક પી લેવાનું છે. પરંતુ બેસ્ટ સમય છે નરના કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલા સવારે જો એટલીસ્ટ એક વખત આ ડ્રિંક પીવામાં આવશે ને તો તમને સારું એવું પરિણામ મિત્રો તમને જોવા મળશે. એટલે કે દિવસમાં 2 વખત તમારે આ ડ્રિંકનું તમારે સેવન કરવાનું. હવે વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને એવું કીધું હતું કે એક ડ્રિંકનું સેવન કરવાનું છે, એ તો મેં તમને જણાવી દીધું. હવે એક વસ્તુ તમારા પગમાં તળિયાની અંદર જ્યાં બળતરા થતી હોય ત્યાં એપ્લાય કરવાનું છે, એ છે સેમ. તમે જોઈ શકો છો આ જે વરિયાળી છે, મેં તમને આગળ જે કીધું ને જે પેસ્ટ તમારે પથ્થરનો ખલ લેવાનો, તેની અંદર 5 થી 6 ડાળી તમારા વરિયાળીને લેવાની, વાટી દેવાની અને એ જે પેસ્ટ બની છે ને સાહેબ, એ પેસ્ટ પગમાં જ્યાં પણ તમને બળતરા થતી હોય એ જગ્યાએ વરિયાળીની પેસ્ટ બનાવીને તમારે લગાવવાની છે. અને વરિયાળીની પેસ્ટ જો ના લગાવી હોય તો બીજો ઓપ્શન એવો છે કે દૂધી. બંનેની તાસીર એકદમ ઠંડી હોય છે. તમારા બોડીમાં જો વધારાની હીટ હોય ને એને એબ્ઝોર્બ કરી લેશે, શોષી લેશે. એટલે કે તમારે રાત્રે સૂતા પહેલા તો તમારે ખાસ કરીને આ લગાવવાની જ છે. વરિયાળીની પેસ્ટ પણ લગાવી શકો છો, અથવા બીજો ઓપ્શન એવો છે કે તમે દૂધી તમારે કાપી દેવાની અને દૂધી પણ તમે ઘસી શકો છો, જેના કારણે વધારાની ગરમી છે ધીમે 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 એબ્ઝોર્બ થવા લાગશે અને પગના તળિયાની અંદર બળતરાની સમસ્યા થઈ જતી હોય ને એના કારણે ભયંકર આગ લાગે ને એવી બળતરા થતી હોય ને તો પણ તમને ધીમે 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 2, 3, 4 દિવસ જેમ જેમ ઉપાય કરતા જશો ને એમ ઇન્ટરનલી હીટ તમારું જો વધી ગયું હશે, પિત્તનું પ્રમાણ વધી ગયું હશે એ પણ કંટ્રોલમાં આવી જશે, જેના કારણે હાથ અને પગના તળિયાની બળતરાની સમસ્યા છે, જેને ઘણા લોકો દેશી ભાષામાં ગામડામાં ઘણા લોકો એવું કહે છે કે ભાઈ તજા ગરમી છે, તો તજા ગરમીને ધીમે ધીમે તમને સોલ્યુશન મળી જશે. એના માટે તમારે કોઈ ગભરાવાની જરૂર નથી. બસ આ પ્રયોગ તમારે કરવાનો, આજથી તમે શરૂ કરી દેવાનો છે. અને જે લોકોને ભાઈ બીપી ડાયાબિટીસની તકલીફ હોય તેમને ખાસ કરીને સાકરનો પ્રયોગ તમારે નહીં કરવાનો. એ ખાલી ફક્ત એક પાણી લેવાનું માટલાનું, એમાં તમારે વરિયાળી છે, વરિયાળીનું પેસ્ટ બનાવીને એ પાણીનું જ તમારે સેવન દિવસમાં 2 વખત કરવાનું છે, જેના કારણે અંદરથી તમને એવું લાગશે કે જેવી રીતે વાતાવરણમાં ગરમી આપણે પડે, ઘરમાં રૂમમાં કોઈ જગ્યાએ બેઠા હોય ગરમી લાગે તો કેવું આપણે એસી ચાલુ કરીએ છીએ, નિરાતે હાશ હવે શાંતિ થઈ એવી ફિલિંગ આવે છે. તો આ ડ્રિંક તમે જેમ જેમ 2થી 3 દિવસ સુધી પીશો ને તેમ અંદરથી તમને તમારું બોડી ઠંડુ થશે ને તો ધીમે ધીમે આવી ઘણી બધી બીમારીઓ દૂર થઈ જશે. અને ખાસ કરીને તજા ગરમી, પગના તળિયાની બળતરાની સમસ્યા. તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો હમણાં જ મિત્રો સૌરાષ્ટ્ર પ્રવાસ કરવાનું થયું હતું, તો તે દરમિયાન નિકુંજભાઈ વસોયા સાહેબની વાડીની મુલાકાતે અમે ગયા હતા અને તેમની વાડીમાંથી સપ્રેમ ભેટ સ્વરૂપે અમને વરિયાળી આપેલી છે. એમનો પણ દિલથી આભાર વ્યક્ત કરું છું. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.